રાજ્યના 688 કિલોમીટરના 65 માર્ગના મજબૂતીકરણ માટે સરકારે ફાળવ્યા રૂપિયા 1470 કરોડ. 83 કિલોમીટરના માર્ગોને કરાશે 4 લેન, જ્યારે 173 કિલોમીટરના માર્ગોની લંબાઈ 10 મીટર પહોળી કરાશે. વાહન ચાલકોની સાથે ઔદ્યોગિક અને ક્વોરી એકમોને થશે ફાયદો. જાપાનના શિઝુઓકા પ્રિફેક્ચરના 18 સભ્યોના ડેલિગેશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની લીધી સૌજન્ય મુલાકાત. ગુજરાત અને જાપાન વચ્ચે શિક્ષણ, સંશોધન, પ્રવાસન, સાંસ્કૃતિક ક્ષેત્રે સંબંધો વધારવા દર્શાવી ઉત્સુકતા. મુખ્યમંત્રીએ ગુજરાત ગ્લોબલ સમિટમાં પાર્ટનર કન્ટ્રી તરીકે જાપાનના સહયોગની કરી સરાહના. સોશિયલ મીડિયામાં વહેતા થયેલા રાજ્ય સરકારના વર્ગ 3 અને 4ના પદ પર કાર્ય કરી રહેલ કોન્ટ્રાક્ટવાળા કર્મચારીઓને કાયમી કરવાના સમાચાર પર રાજ્ય સરકારની સ્પષ્ટતા. કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે સરકાર દ્વારા નથી લેવાયો કોઈ નિર્ણય. સરકારની હાલની નીતિ રહેશે યથાવત. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનું વધતું જોખમ. મહેસાણાના શંકાસ્પદ દર્દીનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ. વધુ 6 બાળકોને સિવિલમાં સારવાર હેઠળ. તમામના સેમ્પલ ટેસ્ટ માટે મોકલાયા પૂના. બાળકોમાં હાઈગ્રેડ તાવ, ઝાડા ઉલટી અને ખેંચના લક્ષણો જોવા મળે તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવા રાજ્ય સરકારની સલાહ. આજે રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો પંચમહાલ, સુરત, નવસારી અને વલસાડમાં પડી શકે છે ભારે વરસાદ. વહેલી સવારથી જ રાજ્યના 10 જિલ્લામાં છૂટો છવાયો વરસાદ. જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકવાદીઓ અને સેના વચ્ચે ફરી અથડામણ. જંગલ વિસ્તારમાં છુપાયેલા આતંકવાદીઓને શોધવા સેનાના જવાનોનું સર્ચ ઓપરેશન. ઓમાનના દરિયામાં મોટી દુર્ઘટના. તેલ ભરેલું ટેન્કર પલટી જતા 13 ભારતીય સહિત 16 લોકો લાપતા. દરિયામાં ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. આજે દેવપોઢી એકાદશીનું પર્વ, ચાતુર્માસનો પ્રારંભ. સરયુ નદીમાં ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. પ્રધાનમંત્રી મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. આજથી શરૂ થતા ગૌરી વ્રત પર કુંવારિકાઓએ કરી પૂજા અર્ચના. અને આજે મુસ્લિમોનો પવિત્ર તહેવાર મોહરમ. રાજ્યભરમાં નીકળશે તાજિયા જુલુસ. અમદાવાદમાં તાજિયાના રૂટ પર આવતા 20 માર્ગો પર બપોર બાદ વાહન વ્યવહાર રહેશે બંધ.